નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારો સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ જેમ કે ચર્ચાનો વિષય છે કે જેમ કે Thakor સમાજના કલાકારોને વિધાનસભાના આયોજનની જેમ કે એવોર્ડની અંદર જેમ કે નતા બોલાવ્યા. તો દોસ્તો, જેમ કે અત્યારે હાલ સૌથી મોટા સમાચાર જેમ કે મળી રહ્યા છે. તો દોસ્તો, જેમ કે આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો ને દોસ્તો, જેમ કે વિડીયોને જેમ કે લાઇક કરીને દોસ્તો, જેમ કે કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, આ માટે જેમ કે કલાકારો માટે જેમ કે વાત કરીએ, જેમ કે kunjal dave પણ આગળ આવે છે. તો દોસ્તો, જેમ કે kunjal dave દોસ્તો આ વિશે શું કહેવાના છે એ પણ હું તમને આ વિડીયોની અંદર હું દોસ્તો જેમ કે તમને જણાવવાનું નહીં ભૂલો, કારણ કે અત્યારે હાલ દોસ્તો જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે એક જ ચર્ચા છે કે Thakor સમાજના જેમ કે કોઈ પણ કલાકારોને દોસ્તો વાત કરીએ તો દોસ્તો જેમ કે તે જેમ કે તેમને નતા બોલાયા જેમ કે એવોર્ડની અંદર. તો દોસ્તો, એ માટે જેમ કે kunjal dave જેમ કે દોસ્તો એવું કહ્યું છે કે જેમ કે અમને તો કોઈ ખબર જ નથી કે આવું જેમ કે આયોજન છે, જેમ કે આ કલાકારો નથી બોલાયા. ખરેખર દોસ્તો ખૂબ દુઃખની વાત છે. એટલે દોસ્તો જેમ કે બધા લોકોને હું કહેવા માગું છું કે દોસ્તો જેમ કે Thakor સમાજના દોસ્તો તમે જો કલાકારોને સપોર્ટ કરવા માગતા હો તો જલ્દીથી દોસ્તો આ વિડીયોને વધુ લોકો સુધી જેમ કે દોસ્તો જેમ કે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જેમ કે Thakor સમાજના જેમ કે વિધાનસભાની અંદર એવોર્ડની અંદર એક પણ કલાકારને દોસ્તો જેમ કે નતા બોલાવવામાં આવ્યા. ત્યારે દોસ્તો જેમ કે કિંજલબેન બોલ્યા હતા કે જેમ કે આવું જેમ કે આવું આયોજન હતું એ તો જેમ કે અમને ખબર જ નથી. ખરેખર દોસ્તો જેમ કે શું વાત છે દોસ્તો એ જેમ કે જેમ કે કિંજલબેન પણ દોસ્તો જેમ કે હજી જાણતા નથી. પરંતુ ખરેખર દોસ્તો જેમ કે આ દોસ્તો જેમ કે આ જે એક જાતનું જેમ કે અપમાન જ કહેવાય, કારણ કે.